હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર. તો હું બનાવું છું સવાર સવારમાં પુલ્લા. તો મેથીની ભાજી, કોથમીર ધોઈ નાખી છે સરસ, અને આદુ લસણની પેસ્ટ નાખી છે, ડુંગળી, લીલા મરચાં છે એ બી મિક્સ કરી છે. તો સવાર સવારમાં હું ડામોર સાહેબને મૂકીને બી આવી ગઈ બસ સ્ટેશન ઉપર. તો હવે છે ને થોડું બેસન નાખવાનું. તો આર્યને બે જણ માટે બને છે એટલે થોડા જ બનાવવાના છે. તો છે ને હવે તો લાલ મરચું, લાલ મરચું કેમ થોડુંક જ નાખું, લીલા મરચાં નાખ્યા છે થોડાક આપીને, બહુ તીખું મરચું છે લાલ લીલું મરચું તો એ એ ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું અને થોડી હળદર. તો હવે છે ને સરસ મિક્સ કરી દેવાનું, પાણી નાખી દેવાનું તો સરસ મિક્સ થઈ જશે. તો સવાર સવારમાં ડામોર સાહેબને આજે બાઇક નહોતું એટલે હું મૂકવા ગઈ બસ સ્ટેશન ઉપર. એટલી ઠરી ગઈ, હાથ હાથ ઠરી ગયા મારા સવાર સવારમાં. ઠંડી કેટલી છે, બહુ ઠંડી છે. આજ બ્લોકમાં બની રહેજો. તો મેં સવાર સવારમાં જમવા બી બની ગયું. ડામોર સાહેબ માટે ટિફિન. આજે સુરભીનો નાસ્તો કંઈ નહીં બનાવ્યો, આજ શનિવાર હતો એટલે શનિવારે નાસ્તો ના લઈ જાય એટલે. ફુલ્લા બનીને રેડી થઈ ગયા. તો હું હવે ચા નાસ્તો કરી લઉં. બધા જતા રહ્યા એક પાછળ એક, તો બધા જ જતા રહ્યા છે, કોઈ નથી. તો આર્યન બી જતો રહ્યો, લાસ્ટમાં આર્યન હતો એ બી કોફી અને પુલ્લા ખાઈને જતો રહ્યો. તો મારી વારી આવી છે, તો હું કોફી અને પુલ્લો ખાઈ લઉં. મેં થોડો કડક કડક બનાવ્યો છે એટલે થોડું બાળી દીધું છે. આર્યન બહુ ટેસ્ટી બન્યા છે. તો ગાઈઝ હું પી લઉં. તો ગાઈઝ કેમ છો? તો હું નહીં રેડી થઈ ગયું છું, મારું બધું કામ પતી ગયું છે, કચરા પોતું બધું જ. તો છે ને હવે નવરી થયું છું, નહીં લીધું, કપડાં ધોવા નાખી દીધા. પછી બહુ બધું કામ હતું, પ્લેટફોર્મ ધોયું, થોડું આખું ટાઈસો ધોઈ, પ્લેટફોર્મ ધોયું, સગડી ધોઈ. તો હવે બનાવવાનું છે જમવા. તો ફટાફટ જમવા બનાવી દઉં. શાક તો બની ગયું છે, ખાલી રોટલી જ બનાવવાની છે બાજરીની, બે ત્રણ રોટલી ઘઉંની. એટલું જ કામ છે, વધારે તો છે નથી. હવે કપડાં ધોવા નાખી દીધા છે, બધું કામ પતી ગયું છે. ઢગલો વાસણ હતા એ બી ધોઈ કાઢ્યા સવારના.
તો હવે છે ને જમવા જ બનાવવાની છે રોટલી, ઓનલી ફોર રોટલી. પછી જમીન પછી ઊંઘી જવાનું. વહેલા પાંચ વાગે ઉઠીએ, થોડી વાર તો આરામ કરવો જોઈએ ને, ન તો પછી શરીર સાથ ના આલે, થાકી જવાય. તો હું ફટાફટ ગાય જવાય રોટલી બનાવી દઉં. તો કાલે જવાનું છે ગામડે, સંસરાઈ માતા જવાનું છે, સંસરાઈ માતા. તો ગાય લોટ તો બાંધેલો છે, ખાલી સુરભીને જ રોટલી બનાવવાની છે. હવે સુરભી બેન માટે અને મારા માટે. તો બ્લોગમાં બની રહેજો. સાધના તો કદાચ મહેમાન આવવાના છે, મારા ફોઈને એ લોકો આવેલા છે અહીંયા, ચોરીમાલા વાલા ફઈ અમારા જોડે જ આવ્યા હતા, હજી અહીંયા જ છે. કદાચ ગામડે આવે તો અમારા જોડે આવશે. તો જોઈએ સાંજે આવશે કે નથી આવતા, સિંગરવા છે. તો હું જમવા બનાવી દઉં ગાઈઝ, બ્લોગમાં બની રહેજો. જમવાનું બની ગયું તો હું જમવા બેસી ગઈ. સુરભી બી આવી ગઈ છે સ્કૂલથી, તે કહે છે મારે અત્યારે નથી જમવું, તો હું જમી લઉં. તો મિક્સ શાક છે જો, ફુલાવર, વટાણા, ગાજર, બટેકા, લીલી ડુંગળી. બટેકા મને ખાતી ડૉક્ટરે ના પાડ્યું છે, બટેકા બી ના ખાવાનું. નહીં ભગવાન, શું ખાવાનું તારે મારે બધું ના પાડ્યું છે. તો બાજરીનો રોટલો અને શાક. તો ગાઈઝ હું જમી લઉં. ગાઈઝ સાંજનો સમય થઈ ગયો હશે, હવે બનાવવાનું જમવા. તો આર્યન આવ્યો છે બહુ મોડો આજે, તો મારે લેવા જ લેવા કાઢવાનો હતો બહાર, તો બહુ મોડો આવ્યો છે, તો અત્યારે તો કંઈ મળે જ નહીં. તો હું આજે ગઈ જ નથી બહાર, બધું સાફ કરતી હતી એટલે કામ કરતી હતી એટલે પછી મોડું થઈ ગયું, ના ગઈ હું શાકભાજી લેવા માટે. તો મારે સલાડ જ નથી આજે તો. તો હવે બનાવું છું જમવા. તો છે ને આજે તો મિક્સ દાળ બનાવું છું, મિક્સ દાળ. સુરભી કહેશે મારું તબિયત સારું નથી, શરદી ખાંસી થઈ ગઈ છે એવું લાગે છે. તો અમારે વહેલા જવાનું છે ગામડે, તો ફટાફટ જમીન ઊંઘી જઈએ. તો ગાઈઝ મેં ફટાફટ જમવા બનાવી દીધું, લાગી હતી ભૂખ, થોડું જમીએ એટલે બપોરે ડાયટ કરીએ એટલે બનાવી છે. અને જુવારની રોટલી બનાવી છે, બે બે રોટલા બનાવ્યા છે, એક આર્યનનો અને એક મારો. સુરભી માટે ઘઉંની બનાવી છે. તો સલાડ છે અને ભાત બી બનાવ્યા છે સુરભી માટે. સુરભી માટે ઘઉંની રોટલી છે. તો અમે જમી લઈએ. આર્યન નીચે ગયો તો આવી ગયો છે, તો બરાબરની ભૂખ લાગી છે મને તો. આ જુવારની રોટલી ખાવાની છે, જુવાર એટલે જાર. તો મિક્સ દાળ કીધું છે ડૉક્ટર, મિક્સ દાળ જ ખાવાની, એટલે મિક્સ દાળ એકદમ ગાડી ગાડી બનાવી છે.